આપણે થી પાણી નો પોવાય પાણી મારા રામ પાણી નથી પઈ એ તો બાપુ એવા ભજના નંદી પુરુષો છે ને કોઈ જો બધા બધા બળ ની જો વાત કરતા હોય ને સમય છે ને એ બળવાન છે કોઈ બળવાન છે નહીં સમય જ કરે છે સમય બડા બળવાન નહીં પુરુષ બળવાન કાપે અર્જુન ને લૂટ્યો હોય ધનુષ ને હોય બાણ

તો એવો સતી તોરલ જેવો જો બાપુ સધવારો હોય છે ને તો જ મોદ સુધરવાનું છે બાકી રોતા નથી આવડવાનું રોતા કાય ઘરેનું ભજન કર્યું હોય છે તો જ તમને બાપુ આ જીવનને એક શાંતિ મળવાની છે બાકી આ પૈસાથી બુદ્ધિથી વિજ્ઞાનથી કાય શાંતિ બાંતી ન મળે ખોટી વાત આ બાયું છોડવાનો ધંધો જ નથી રામ શાંતિ જોતી હોય એના માટે બાપુ આ આ આ આ સંતોની જે વાણી છે ને આના સિવાય બાપુ શાંતિ ક્યાંય મળે જ નહીં કોઈ કહેતો હોય તો ખોટી વાત છે પૈસા થી જો શાંતિ મળતી હોત ને તો આ કરોડપતિ ના દીકરા છે ને ઉભા વાહડા જેવા રખડે કોઈ હક જ નથી એમ પૈસા થી શાંતિ નથી મળતી રા પૈસા છે ને જીવન જીવવાનું માધ્યમ છે બાકી પૈસા થી શાંતિ બાંધતી ન મળે થોડા પૈસા ન હોય ને તો બધા રોતા હોય કે ભગવાન અમને પૈસા વાળા જે કરશે રોતા હોય કે આ કોઈ સોરી ન જાય તારું બધા જાગે જ છે આપણને એમને ખાડા પૈસા હોય તો હક છે કે ન હોય તો હરીને મેળવવા માટે બાપુ કોની છે દાસી જીવન રોવે નરસિંહ રોવે મીરા રોવે ગઈ મારા નાથ બાકી જાનવર ને બાપુ ખબર નથી બાકી જો તમે પોપટ હોય ને આપડા પાંજરામ પોપટ હોય ને એના ઘોંકા મારી શીખડાવો ને રામ રામ તો એ બોલે પણ એને ખબર નથી કે રામ શું છે રામ નું નામ બોલવાનું નથી લેવાનું છે લેવામાં બોલવામાં ફેર છે લ્યો ને તો ઉગે બોલે તો આમ બધા એમ કે પાગલ થઈ ગયો નકરો બોલ બોલ કરે બોલવાની વાત નથી લેવાની વાત છે લીધું છે ને તો જ તમારા ઉપયોગમાં આવશે એ દાસી જબુ કે છે કે ધર્મ ની હાટું ધરવું હોય માછું બાપુ એવી જયારે જયારે એવી એવી સદગુરુ મહારાજને કઈ કામ પડ્યું હોય કઈ પણ માથું દેવાની વાત એટલે બાપુ આ માથા કાપવાની વાત નથી પણ સદગુરુ મહારાજ એમ કે ભાઈ અહીંયા આશ્રમમાં કામ છે ને બે દી આવો પછી મારે આમ છે ને મારે આમ છે ને બાના હોય ને એની વાત નથી રાખ હા હું આવું છું બસ બીજી વાત નહીં ઈ કઈક માથું આપી હકે ને ઈ જ કઈક બાપુ મેળવી હકે આ આશીર્વાદ ને ખરાબ છે ને એ બાપુ દેવાની વસ્તુ નથી તમારી સેવા જેવી હોય ને આશીર્વાદ ઓટોમેટિક મળી જાય ખરાબ છે ને ખરાબ એમ નામ જો દેવા જતા હોય તો આપણે કઈ હારા નથી રોજ જેટલા ગોટો વાળી દે એમ નથી એ તો તમે હમથામતા અહીંયાં કાયટ કાયટ કરો ને એટલે એને અંદર થી બાપુ નીકળી જાય હું નામ નથી લેતો ને આવડા મારું લોહી પીવે છે આ એ હરાફ લાગી જાય આ એમ દેવા જેવી વસ્તુ નથી ખીસામાં આપણે જરા ઈ ઈશા થાય તારે હરાફ દઈ દઈને ઈશા થાય તારા આશીર્વાદ ઘણી વખત બાપુ મહા આવે બાપુ આના માથે હાથ મૂકોને આશીર્વાદ દો ના કાકે ભણે આ તોફાન ઓછા કરે હવે આ તમારા કોઠામાંથી આવ્યો તમને નહીં ખબર હોય ચમને જ ભણતો હોય બાપુ શું કરે સંસ્કાર તો માને દેવા પડે અને જન્મે ખબર પડે કે કેવો થાય છે મહાપુરુષો એટલા માટે છે કે નિંદા કરવાનું જો બંધ કરી દે ને આ એટલે માએ કીધું નિંદા પરાઈ નઠારી લાગે સમરે શ્રી રણછોડ તમને મને થોડોક સમય હોય ને તો હરી નામ લેવા લાગી જવાય પણ આ તો નવરા પડ્યા નથી ઉપાડી નથી કોક નહીં

વાત તમે જોવો ને એટલે મહાપુરુષો કે કૃષ્ણ દેવતા નિંદા પાપ એક વાત કરી કે સગાડસા ને અહીંયા દીકરો કાપો અને પછી ભગવાન કે માગો માગો નગર માં ને દીકરા થી વિશેષ શું હોય ભગવાન હામુ ભગવાન ભગવાન શું જરૂર હોય માને શું જરૂર હોય ભગવાન મારા દીકરા કરો એમનો પણ કેવડી ધારણા કેવડો વિશ્વાસ કેવડો ભરોસો જેના હાટો કાપી નાખ્યો બેઠો કરવાનો કે નથી કરવાનો મારે હું ભલામણ કરવાની હોય કરી લે ભલામણ એ ગામ માં ચાર પાંચ સાધુ આવ્યા ને સોરા પાંચ નીકળ્યા એ કે અમારે હરિયર કરવું રહે જોકે હેલા જવા છે અહીંયા બધા બાવા સાધુ આવે ગયા એટલે કે અમારે હરિહર કરવું કે વાંધો ને બાપુ બેહો કે રસોઈ બનાવી દે એ કે ના તમારા ઘરના ને કીધું કે બોટ બેડું પાણી નું ફરી આવે કાચું સીધું આપી દેવું અમે આથી રસોઈ બનાવશું બેન પાણી ફરવા ગયા ગામના કુએ ભાઈએ બધી વસ્તુ આપી

કાચું સીધું આપ્યું છે એમની આજે રસોઈ બનાવી છે આ બન્યું શું બે માણા મુજાણા સ્વર્ગ માં વિધાતા મુજાણી આ લખવું ગુના ખાતે આમાં નાક દોષિત નથી નોળીઓ દોષિત નથી હમળી દોષિત નથી આ બે માણા દોષિત નથી તો હવે આ પાંચ મહિલા લખવું ગુના ખાતે ભોળા નાથ પાય આવે છે વિધાતા પ્રભુ આવો પ્રસંગ બન્યો છે હવે આ લખવું ગુના ખાતે એ કે નોટ ને પેન લઈ લે હાલ મારી હારે ઈજ ગામ માં આવ્યા રીતી સીધી ઘડિયાળના કાંટે બધી આવી જ જાય હોય અહિયાં થી નીકળ્યા ઈ કે અમારે હરિયર કરવું છે કોઈ ઘર કરવું ઈ કે હાલ જવાનું કાલ પાંચ ને મારા તમારો વારો ભગવાન કે લખા ના ખાતે ભલે આવડા ભોગવે કોક ના ગાળી આપણા પગ માં ગરી જાય એટલે કીધું અનસમી ને ઔષધિ ઝરણા એક બાબુ નિંદા કરવાનું જો બંધ કરી દીધું એ મારો નાથ રાજી થઈ જાય એટલે છબુ સવારામ બાપા એટલા માટે છેલ્લે કે છે કે

તો જબુમાં આપણને કે છે કે ગુરુ મહારાજ મને જુગો જુગ ભેગી રાખજો મને અળગી નો કરતા તમે જોવો તો ખરા એની માગણી એટલે છેલ્લે જબુમાં કે છે मुनी म <socks oczywiście> <pel> I'm mm a -hmm. mm -hmm. mm -hmm. i <laughs>